તો ભાઈ ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી રામ બધા મિત્રોને. કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં જ હશો. તો મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને આપણા નવા એક બીજા બ્લોગ વિડીયોની અંદર તમારું સ્વાગત છે. ને આપણે આવ્યા હતા અત્યારે ધાણા માટો મારવા માટે. આપણા ધાણા છે અને ધાણામાં આપણે નાખવાની છે દવા. એટલે મેં કીધું આજ બધું કામ પતાવી દઈએ ને કાલે પાછું આપણે થોડુંક બહાર જવાનું છે કોડીનાર બાજુ. મેં કીધું આપણે જઈએ આવીએ ને આજ આપણે આ વાડીનું કામ બધું પતાવી દઈએ ને આજ ક્યાંય ઓલા પણ ક્યાંય ગયા નથી બીજી વાડીએ. એટલે હું નથી ગયો, બીજા બાકી બધા ગયા છે. ના તો કામ તો ચાલુ જ હોય ને. એટલે આજે એક મહેમાન આવવાના છે મોરબીથી અને મહેમાનને તેડવા જવાના છે ધારીથી. અને બસ ગઈ અહીંયા રખડું છું અને આગળ મેં કીધું દવા છાંટવાનું ચાલુ કરી. બ્લોગની અંદર તમે બનાવી રહેજો. બ્લોગમાં મજા આવે તો તમને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો અને કન્ટિન્યુ બ્લોગમાં તમે બનાવી રહેજો. આ આપણે ધાણા છે ગઈ અને મેં કીધું આ અત્યારે માટો મારી આવ્યો. મેં કીધું અહીંયા પર બ્લોગ ચાલુ કરી દીધો. તો ગાઈઝ મેં તમને ખબર હતી કાલે કીધું હતું કે આપણે સ્પ્લેન્ડર ગાડી છે એ મારા પપ્પા મારા મમ્મી બે લઈને ગયા હતા ને એમાં પ્રોબ્લેમ આવ્યો. કેવો ખબર આપણને એમ છે કે આ ગાડી કોઈ લેવાની. જોઈ લો, જો આ ગાડી છે અને આ ગાડીનું જમ્પર છે અને ચાલુ ગાડીએ જતા હતા મિત્રો ને આવડા જમ્પર નીકળી ગયું. જોવો તા, જો આ લીટા કરી નાખ્યા અને આ જમ્પર આખું જમ્પર જ નીકળી ગયું. એટલે તમે વિચાર કરો કે આપણે ગમે ક્યાંક જતા હોય, લાંબા રસ્તા જતા ને આવું થયું હોય તો આપણે બીજું કઈ લાઈન લેવાની એમ. આમાં કંઈક કંઈ ન કરે ના ને કંઈક વાંધો આવી ગયો, કોઈ લાગી બાગી ગયું તો આપણે કોની જવાબદારી એમ. એટલે કોઈ ખાસ કરીને હીરોવાળાને તમે ગાડી લ્યો એટલે તમે ખાસ ખ્યાલ રાખજો કે ભાઈ તમે બધી વસ્તુ ચેક કરીને તમે લેજો. તો આ ગાડીમાં જો તો પ્રોબ્લેમ એવો હતો,
મને જ પટકાઈ દીધી.
જોઈ લો, તો આખું જમ્પર જ નીકળી ગયું મિત્રો, જોઈ લો. એટલે પાછું અત્યારે સડતું નથી. એટલે કાલ બે ત્રણ જણા થઈને સડાવ્યું હોય છે અને માંડ માંડ કરીને ગાડી અહીં પુગાડી. અને એ સાંજે મેં સાંજે જોયું ને તો મને ખબર પડી કે મેં કીધું આ તો જમ્પર નીકળ્યું કે આવા ગાડા કોઈ લેવાય નહીં જિંદગીમાં. તો ભાઈ આપણા ફાઇનલી આપણા હથિયાર આવી ગયા છે અને ઓલી વાડીએ હથિયાર પીડા ત્યાં લઈ આવ્યો છું. અને આ બધા પંપ બે પીડા હતા ને આ બે પંપ લઈ આવ્યો છું ને આવડા આમ બે દવા છાંટવાના છે. અને આપણું મિક્સર તૈયાર થઈ ગયું, જોઈ લો કેમ બાકી છે ને. અને આપણા કઈ ધાણા આવા છે જોઈ લો જરા કેવા છે, જરા કોમેન્ટ કરજો જરા કે ભાઈ આ તમારે ના કેવો હોય કોને ખબર, આપણે કંઈ ખબર છે નહીં. અને ભાઈ અમારો અત્યારે કોલ ચાલુ છે માંડવી, એ વાત કરે. આપણે દવા નાખવાનું ચાલુ કરી દીધું છે અને ઓ ધાણા આવડા આવડા છે. અને અત્યારે ચાલુ કરી દીધું છે ને એટલે બપોર બપોર થાય ને એટલે સટાઈ જાય. 12-13 વીઘા જેવું છે એટલે મેં કીધું આગળ સાટી દઈએ.
તો ભાઈ અત્યારે વાગી ગયા છે બપોરના 12 જેવું થઈ ગયું છે. તો એક વાત તમને શેર કરવાની હતી કે ભાઈ આગળ એક મારા મિત્રનો કોલ આવ્યો કે ભાઈ મારામાં દુબઈથી છોટાભાઈ બડાભાઈ મારામાં ફોન આવ્યો છે ને મને એપલની વોચ ને એ કે એપલનો મોબાઈલ લાગ્યો છે કે આઈફોન 16 લાગ્યો. એટલે મેં એને સમજાવ્યો ઘણો, મેં કીધું આ બધું ફેક હોય છે અને એવા સાયબર ક્રાઇમ ઘણા એવા હોય છે કે ભાઈ આ રીતે બધા કાયમ ડેલી પૈસા કમાવા માંગતા હોય. એટલે મેં એને ના પણ તો એ છતાંય માન્યું નહીં. હવે કોને ખબર કે મારા ફોન આવ્યો મને કે તારે પાસે 2000 રૂપિયા પડ્યા હોય તો એ કે નાખ નહીં મને. એટલે મેં ના પાડી, મેં કીધું આ બધું ફેક હોય છે અને આ તારા મેં કીધું રહેવા દે, બધું ફેક હોય છે ને એ આપણને સરકાર હોતા ગાઈડ કરે છે કે ભાઈ તમે આવા સાયબર ક્રાઇમથી તમે બચો. કે એવા આપણામાં ઘણા ફેક મેસેજ આવતા હોય કે ભાઈ તમે આ લિંક ઉપર તમે ક્લિક કરો કે તમે એટલા પૈસા તમે તમારામાં આવ્યા છે કે આમ છે ઓલું છે, એવા ઘણા એવા હોય છે. તો હું તમને હજી સાવચેત કરું છું કે ભાઈ આવા એવા લાટ હોય છે એવા કે ભાઈ તમે એમ કહે કે ભાઈ તમને ગિફ્ટ લાગ્યું છે ને તમને આ આટલું આ લાગ્યું છે ને તમે આટલા પૈસા મોકલો ને આમ ને ઓલું ને એમ. એટલે આ બધું ખોટું હોય છે ને. ગિફ્ટ તો ભાઈ ગિફ્ટ જ હોય, એટલે ગિફ્ટમાં કાંઈ પૈસા ન હોય કાંઈ. ગિફ્ટ કેને કહેવાય મિત્રો, કયો હોય તમે? એટલે જરા તમે બચો તો વધારે સારું એમ. નકર આપણા શું છે ભોળા લોકો શું છે આમાં બધા ખેંચાતા હોય છે કે ભાઈ નહીં ભાઈ કે મને આઈફોન લાગ્યો એમ. એટલે આમાં વધારે થોડાક ફસાતા હોય છે. એટલે ભાઈ તમે ખાસ તમે ખ્યાલ રાખો આ વસ્તુનો કે ભાઈ આવા સાયબર ક્રાઇમથી તમે બચો એમ. એટલે બાકી બીજું કંઈ કહેવાનું હતું નહીં. મેં મિત્રને કીધું, મેં કીધું એટલે તું રહેવા દે અને આ બધું ખોટું હોય છે. એટલે એ કે ના ના, એ કે આ બધું સાચું છે. એ કે એને મને ફોટા મોકલ્યા મારામાં. એ કે મેં વિડીયો કોલમાં વાત કરી. વિડીયો કોલમાં અત્યારે ભાઈ એઆઈનો જમાનો છે, બરાબર? એઆઈમાં તમને ખબર પડે ને, એટલે અત્યારે એઆઈમાં ફોટા કેવા બની તમે વિચાર કરો ખાલી. કારણ એઆઈનો મોબાઈલ કેવો નીકળ્યો, સામે વાત ઇંગ્લિશમાં કરતો તો અહીંયા આપણે ગુજરાતીમાં વાત કે અથવા હિન્દીમાં વાત થઈ જાય એવા તો મોબાઈલ નીકળે અત્યારે. જે આ સેમસંગ અલ્ટ્રા છે, S24 ultra છે, એ બધા એવા મોબાઈલ નીકળ્યા. તો એઆઈ તો શું કરી શકે એમ. એટલે ઘણા એવા ફ્રોડ થાય છે. ત્યારે તમે આ ફ્રોડથી તમે બસો. અત્યારે તો મેસેજ એના જ આવે, એવડી ભાઈ અમારો મિત્ર રહ્યો ને એના જ મેસેજ આવે એ કે મને પૈસા મોકલી એમ. મેં એને ચોખ્ખી ના પડી કે મારી પાસે પૈસા છે નહીં. તો મિત્રો ખાસ તમને પણ જણાવવાનું કે ભાઈ આવા તમે ફ્રોડથી તમે બસો. અને મારા જેટલા વ્યૂવર છે, જેટલા લોકો પણ મારા વિડીયો જોઈ રહ્યા છે, ભલે આપણે એવું નથી કહેતા કે ભાઈ તમે મોકલો, પણ નહીં, આપણે આમ જરાક આપણે થોડુંક જોવું જોઈએ તો આગળ પાછળ આપણને ખબર પડી જવી જોઈએ કે ભાઈ આ ફ્રોડ છે કે સાચું છે કે શું છે. એવા તો ઘણા એવા આ તમને દુબઈની મેં વાત કરી, છોટાભાઈ બડાભાઈની, એવા તો ઘણાય ફ્રોડ છે કે આપણી યારે થઈ ચૂક્યા છે એમ. એટલે હું પણ આવી ગયેલો છે એક બે વખત એમાં ફ્રોડમાં, એનો બહુ ઝાઝો ટાઈમ થઈ ગયો, 8-10 જેવા વર્ષ થઈ ગયા છે, એટલે મને ખબર પડે છે કે ભાઈ આ બધું ફ્રોડ હોય છે એમ. એટલે તમે સાવચેત રહો, સાવધાન રહો અને આવા તમે ફ્રોડથી તમે બચો. તો મિત્રો અત્યારે વાગી ગયા છે બપોરના 3 અને આપણું બપોરે ખાધું નથી, મેં કહ્યું અત્યારે પોપિયું ખાઈ લઈએ.
પેલા ખાઈ લે.
અને અત્યારે ઠંડી પડે નેક્સ્ટ લેવલ, અત્યારે બપોરે એવી ઠંડી પડે, અત્યારે બપોરે જાતું પણ 15 ડિગ્રી તાપમાન છે અત્યારે. અત્યારે વાત કરો, અત્યારે 3 વાગ્યા છે ને તો અત્યારે 15 ડિગ્રી તાપમાન છે, એટલું ઠંડુ વાતાવરણ થઈ ગયું અત્યારે. અને આપણી વાડી નજારો છે અને આ દવા તો હજી નાખવાની બાકી છે. હજી મેં કીધું તો બપોરે સટે છે પણ દવા હજી નખાણી નથી, તો આપણે 3-4 વાગે નખાઈ જાય. હજી મહેમાન આવે છે, મહેમાનને લેવા જવાના. તો મિત્રો અત્યારે રોંઢાના 4, 4:30 જેવું થઈ ગયું છે અને દવા તો બધી નખાઈ ગઈ છે. અને નહીં બપોરે દવા નખાઈ જાય, પણ એમાં એવું હતું કે 20-22 પંપ હતા એટલે પાછા બે જણા એટલે વાઇટ તો લાગે ને થોડી, એટલે અત્યારે દવા નખાઈ ગઈ બધી. અને શું કહેવાય આપણે થોડાક લસણના ડુંગળીના એના કેરા હતા એટલે થોડીક એમાં દવા નાખી, એટલે થોડોક વધારે સમય ગયો. પાછો મહેમાનનો પાછો ફોન આવી ગયો અત્યારે. મેં કીધું એ કે અમે બગસરા વટી ગયા છીએ, સોરી બગસરા, એ કે બગસરા પહોંચી ગયા છે. મેં કીધું હલો હવે કાંઈ નહીં, હવે નવરા થઈ ગયા છે એટલે હવે મહેમાનને તેડી આવી એમ. અને અત્યારે કે હું આખો ગારો ગારો ફેરું છું, હવે હજી હાથ પગ ધોઈને પછી આપણો મહેમાન આવી ગયા. કેમ હાલે? તો ભાઈ આપણે મહેમાનને લઈને આપણે પહોંચી ગયા છીએ ઓલી વાડીએ, પરબારા વાડીએ લે, ઓલી વાડીએ ન લઈ ગયો ભાઈ, સીધા ડાયરેક્ટ અહીંયા લેવા તો. આપણા મહેમાન છે. એ મહેમાન એ કેવો?
શું કેવું?
હા, ચણા જોવે છે, ડાયરેક્ટ ચણા જોવે છે. હવે ડાયરેક્ટ સીધી ગાડી અહીં જ આવવા દીધી. મેં કીધું ના મારા ઉપર ચા મેં કીધું ચા પીને પછી જઈએ ઓલી વાડીએ. તો કેવા છે મહેમાન, ચણા કેવા?
તો ભાઈ અત્યારે વાગી ગયા છે સાંજના 6 અને અત્યારનું ભાઈ ઠંડી પડે છે નેક્સ્ટ લેવલ ભાઈ ઠંડી પડે. આટલી ઠંડી મેં આટલા વર્ષથી હું આવડો મોટો થયો, મારી 20-21 વર્ષ ઉંમર થઈ, પણ હજી સુધી આપણે આવી ઠંડી ક્યાંય આપણે જોઈ નથી. તો આટલી ઠંડી પડે છે અને આ આટલી ઠંડી પડે મને એમ થાય કે આ આપણે જમ્મુ કાશ્મીર કે મનાલીમાં છીએ એટલી ઠંડી પડે. અહીં તો થોડીક વધારે ઠંડી પડે તો આ પાણી પાણી બરફ બની જાય એટલી ઠંડી પડે મિત્રો. તો વ્લોગ આપણો થોડોક લાંબો થઈ ગયો ઝાઝો, અને આ સાથે આપણે વ્લોગ પૂરો કરવાનો છે. અને કાલે મિત્રો પાછું આપણે થોડુંક બહાર જવાનું છે, એટલે કાલનો વ્લોગ તમે જોઈ લેજો. અને વ્લોગમાં તમને જો મજા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરી નાખજો. અને થોડાક શું કહેવાય આપણે વ્લોગમાં શેરનું બટન આવે ને, એનાથી આપણે 4-5 જણાને વોટ્સએપમાં શેર કરી દેવાનું, એટલે શું થાય એટલે ખબર પડે આગળ આપણને એમ કે ભાઈ પબ્લિકનો શું રિસ્પોન્સ છે, વિડીયો જોવા ગમે છે કે નથી ગમતા. તો આપણને શું કાયમ ડેલીના વિડીયો આપણે અપલોડ કરતા રહીશું એમ. નકર તો આમાં શું છે 1-2 દિવસ વ્યા જાય. હજી તો આ વિડીયો મેં તો ડેલી કન્ટિન્યુ આવી જાય યુટ્યુબ ઉપર, પણ હજી આગળ શું થાય ને કંઈ ખબર નહીં. જો અત્યારે ગામમાં મોરલો કહેવાય ને આપણે, અમારે અહીંયા મોરલા બહુ મેકેલા, એ અત્યારે મોરલો એટલે ચાલુ થઈ ગયો 6, 6:30 વાગ્યાનો. તો મળશું ગાઈસ કાલના નવા વિડીયો સાથે. ત્યાં સુધી વિડીયોને તમે જોઈ લેજો રાખો. હું આ શું આ બહુ લાંબુ લાંબુ થતું જાય. તો મળશું કાલ બીજા નવા વ્લોગ વિડીયો સાથે. થોડાક બોલવામાં આપણે હકલાઈએ છીએ, પણ કાંઈ વાંધો નહીં, આગળ આગળ જતાં આપણે થોડીક ટેવ પડી જાય. મળશું આપણે ગાઈઝ કાલના નવા વ્લોગ વિડીયો સાથે. બાય.